સુરતમાં ધોળા દિવસે એક યુવકની હત્યાને અંજામ આપનાર આરોપીને સ્થળ તપાસ માટે લઈ જવામાં આવ્યો છે. સુરતના ઉધના વિસ્તારમાં ધોળા દિવસે 37 વર્ષીય યુવકની હત્યા કરવામાં આવી હતી. આ ઘટનામાં સંડોવાયેલા આરોપીઓ ઝડપાયા હતા, ત્યારે ઝડપાયેલા આરોપીઓને સાથે રાખી અને આજે સ્થળ ઉપર તપાસ માટે લઈ જવામાં આવ્યા હતા. ઉધના વિસ્તારમાં આવેલા લક્ષ્મીનારાયણ મંદિર પાસે હત્યાનો બનાવ બન્યો હતો. તો મૃતક ભજનસિંહ બહેનને મળવા જઈ રહ્યો હતો, તે દરમિયાન તેમના સ્કોર્પિયોને બે વાહનોએ ઘેરી લીધી હતી. ત્યારબાદ કેટલાક લોકો તલવારો સાથે ઉતરી અને ભજનસિંહ ઉપર હુમલો કર્યો હતો. તીક્ષ્ણ હથિયારના ઘા મારી તેનું ગળું કાપી નાખ્યું હતું, જેથી યુવકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. 37 વર્ષે ભજનસિંહ વડોદ ગામ ખાતે પરિવાર સાથે રહેતો હતો. તો પરિવારમાં માતા, પત્ની, બે દીકરી અને એક દીકરો છે. ભજનસિંહ મીટનો ધંધો કરી અને પરિવારનું ગુજરાન ચલાવતો હતો. અંગત અદાવતમાં ભજનસિંહની હત્યા થઈ હોવાનું પ્રાથમિક તબક્કે સામે આવ્યું હતું. હાલ આરોપીઓની સ્થળ તપાસ સહિત તપાસ હાથ ધરવામાં આવી છે.